તમે જો ત્યાંના દેશી ચૂલામાં ત્યાંના રોટલા ઘડાઈ રહ્યા છે. રોટલી અને રોટલા સતત.
આ દર વર્ષે મુંબઈથી આવે છે અમારે સગામાં.
મુંબઈથી એમ
હા, દર વર્ષે મુંબઈથી બે માણસ આવે છે આ સેવા કરવા.
સેવા કરવા એમ? તો આ ડીશમાં શાક, દાળ, ભાત, રોટલી, રોટલા, મોહનથાળ, ફ્રાઈમ્સ અને ઘણું બધું. આ હા, આ છે સેવાની મોજ. ઉપરવાળાએ તિજોરી ભરી દીધી હોય અને પછી આપણે સેવા કરીએ એ તો સમજી શકાય, પણ તિજોરી ઉચકવી અને રેકડીમાંથી બીજી જગ્યાએ મૂકવી એટલે કે મજૂરી, એ હાર્ડકોર મજૂરીનું કામ કરવું અને જ્યારે પદયાત્રાનો સમય આવે ને ત્યાં આઠ દસ દિવસની રજા રાખી અને બચતમાંથી સેવા કરવી, એ સેવા અનન્ય છે અને અતુલ્ય છે. મજૂરી રે
સોની બજારમાં રેકડી હાંકવું, ત્રીજા ચોથા માળે પાંચસો ને છસો કિલો તેજુરી ચડાવવા ઉતારવાનું, ચડાવવા ઉતારવાનું વજનવાળી.
તેજોરી ચડાવ ઉતારવાનું કામ કરો. ઓહો, એટલે હાર્ડકોર મજૂરીનું કામ.
હાર્ડકોર.
તમારા ગ્રુપમાં એવા કેટલા લોકો છે જે મજૂરી કરતા છે અને પાછા સેવા કરવા આવી જશે અહીંયા?
અમે ચાર પાંચ પાંચ જણા છીએ.
એસી વર્ષના માળી કયા ગામથી છો?
કચ્છના જ છે, કલાસવા ગામ.
કચ્છના છો?
અહીંયા વાડી કરે છે.
વાહ વાહ. એસી રાપર તાલુકા, વાગડ, વાગડ સૌથી આગળ. તમે જુઓ અત્યારના માતાજીના માંડવા પાસે જરા પણ થાક વગર ઘડીક થઈ સેવા કરે, ઘડીક થઈ પદયાત્રીઓને ભોજન પીરસે, રોટલા ટીપે. અને હવે આ જો આ માળી વાગડથી આવેલા. આ લીંબુ શરબત, અહીંયા બાફેલી મકાઈ, પાણી, બિસ્કિટ્સ, વેફર્સ અને બીજા સ્નેક્સની સાથે અહીંયા માઉથ ફ્રેશનર. જય મઢવાડી માતા. Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અત્યારના હું પહોંચી ગયો છું હડાણાથી કાગદડીની વચ્ચે. અહીંયા ઓલરેડી કાગદડીની પહેલાં જે કેમ્પ લાગેલો છે, આ કેમ્પ કચ્છ અને વાગડના મિત્રો બધા ભેગા થઈને કરે છે અને અહીંથી તમને કાગદડીની ભાગોળે બીજો એક કેમ્પ પણ જોવા મળશે. અહીંયા તમે જો લોકોના ચહેરા પર હરખ તો જેટલો છે, સાથે સાથે ટીટોળો લેવામાં પણ જરા થાક નથી લાગતો. સેવા પણ ચાલુ છે, અંદર રસોઈ ચાલુ છે. હમણાં થોડી વારમાં જમણવાર શરૂ થઈ જશે. જે લોકોને જમવું નથી એ લોકો માટે બાફેલી મકાઈ છે, આઈસ્ક્રીમ છે, ઇવન લીંબુ શરબત છે, સ્નેક્સ છે, ઘણું બધું છે. એટલે સેવા જે છે અહીંયા એ લોકો મન ભરીને કરે છે અને જે લોકો અહીંથી જમીન જવા નથી આગળ જવા માગતા, પેટ ખાલી રાખવા માગે છે, એમના માટે બાકીનું હળવો નાસ્તો, હળવી ફૂલ વસ્તુઓ પણ છે. તો ટૂંકમાં અહીંથી સેવાનો લાભ લીધા વગર તો નહીં જ આવે તે. અને પાછળથી પદયાત્રીઓ જે છે એનો પ્રવાહ ધીમે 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 આવી રહ્યો છે. સાચો પ્રવાહ જેને કહીએ ને કે હજી બે દિવસ પછી માળિયા મિયાણા પછી જે છે ને એ રાધનપુરાવાળા રસ્તેથી અને માળિયા મિયાણાથી આગળના રસ્તેથી અલગ અલગ જગ્યાએથી ભેગો થશે અને પછી જે પ્રવાહ જોવા મળશે બે કે ત્રણ દિવસ પછી બહુ મોટા પ્રમાણમાં જોવા મળશે. કેમ્પની બહારે આ બધા બહેનો રાસ લઈ રહ્યા છે અને ભાઈઓ ટ્રાફિક ક્લિયર કરી રહ્યા છે.
અહીંયા હું તમને મ્યુઝિક સંભળાવી શકું એમ નથી, એટલા માટે ઓડિયો એનો નેચરલ મારે લો કરી દેવું પડે એમ છે ને. તમે જુઓ અહીંયા પદયાત્રીઓને પણ કંટાળો ન આવે અને સેવા કરનારા પણ એકદમ ઉત્સાહમાં રહે એટલા માટે થઈને આ ગ્રુપ જે છે અહીંયા મ્યુઝિકના સથવારે રાસ પણ લેતું જાય અને પદયાત્રીઓને આગ્રહ પણ કરતું જાય. ચા, નાસ્તો, ઠંડુ ને બધી વસ્તુ તો છે જ, પણ સાથે સાથે જમવાનું પણ તૈયાર હોય, એ લોકોને કેમ્પમાં આવવાનો પણ આગ્રહ કરે. પણ જે લોકો સીધા અહીંથી ચાલીને આગળ જવા માગતા હોય એ લોકો માટે પાછી બધી રસ્તા ઉપર જ વસ્તુ હાજર થઈ જતી હોય અને શરબતના તો અહીંયા સીસા ને સીસા ચાલુ ને ચાલુ જ હોય. હવે આ જુઓ તમે, આ પ્રકારના દ્રશ્યો પણ છે ને એ પદયાત્રીઓના થાકને ઓગાળવા માટે બહુ મોટો ભાગ ભજવી જાય છે. દૂરથી પણ લોકોને આ રીતે રાસ રમતા જોઈ લે ને પદયાત્રીઓ, તો એનો રસ્તો જે છે ને એમનો ઉત્સાહમાં ને ઉત્સાહમાં કપાઈ જાય. અને જેવા એ આ કેમ્પની નજીક આવે, ઘણી વખત તો પદયાત્રીઓ પોતે પણ થનગનાટ અનુભવતા હોય છે, એ લોકો પણ રાસ લેવા લાગી જતા હોય છે. એ લોકોને બહુ થાક લાગ્યો હોય તો પછી આ કેમ્પની અંદર આવીને આરામ કરતા હોય. હવે આપણે કેમ્પમાં અંદર આવી ગયા છીએ. અહીંયા અત્યારના બહેનો બપોરના ટાઈમે લાઈવ ગરમા ગરમ દેશી ચૂલામાં રોટલા ઘડી અને લોકોને ખવડાવવા માટે તૈયાર છે. અહીંયા બેક ટુ બેક રોટલા અને રોટલીઓ બની રહી છે, સાથે શાકના ઘાણવા પણ તૈયાર છે. તમે જુઓ અહીંયા આ વાડીમાં બધી રીતે ઉતારાની વ્યવસ્થા, સુવા, બેસવા, નાવા ધોવાની બધી વ્યવસ્થા આ વાડી એના માલિકે કરી આપે છે. ખેતરની બરોબર વચ્ચોવચ્ચ એકદમ કુદરતી માહોલમાં પદયાત્રાએ જતા લોકો એમ જેને કહે કે આવા માહોલમાં તો બેટરી ચાર્જ થઈ જાય માણસોની. અને અહીંયા બાગ બગીચાની બરોબર બાજુમાં કચ્છડો પછી એ પૂર્વનો હોય કે પશ્ચિમનો હોય, કચ્છની વાત અનેરી છે. એમાંય કાઠિયાવાડથી જ્યારે કચ્છ તરફ પ્રયાણ થતું હોય ને ત્યારે સૌથી વધારે કોઈ વસ્તુ ઉડી નાખે વળગતી હોય તો એ લોકોનો હરખ. કાઠિયાવાડથી લોકો જતા હોય જે પદયાત્રાએ અને એની સેવા કરવાનો કાઠિયાવાડી લોકોને હરખ હોય, પાછા કચ્છના લોકો કાઠિયાવાડમાં આવીને પાછી સેવા ચાલુ કરે. અહીંયા તમે જુઓ, અહીંયા માળી અહીંયા એંસી વર્ષના માળી છે કચ્છ રાપરથી, અને અહીંયા કાગદડીની બાજુમાં જે અહીંયા સેવાનો કેમ્પ લાગેલો છે એમાં સેવા કરવા આવે છે. હમણાં રોટલા ટીપતા હતા, થોડી વારની અંદર માળી બીજી સેવા પણ કરશે. અને અહીંયા બીજા ઘણા બધા લોકો છે, આ આસપાસના ગામના લોકોને, ખાસ કરીને જે વાડી માલિકો છે એ પણ એની અનેરી સેવા છે. આ ખેતરો એમના માટે ખુલ્લા મૂકી દીધા છે, ખાવા પીવા રહેવા અને નાવા ધોવાની બધી સુવિધા જે છે એ વાડી માલિકો આપી દેતા હોય છે.
આ દર વર્ષે મુંબઈથી આવે છે હો, અમારે સગામાં.
મુંબઈથી એમ
હા, દર વર્ષે મુંબઈથી બે માણસ આવે છે આ સેવા કરવા.
સેવા કરવા એમ?
મુંબઈ રહે છે.
કેટલા વર્ષથી આવો છો સેવા કરવા બેન?
અમાને થયા ત્રણ વર્ષ
ત્રણ વર્ષથી મુંબઈથી આવો છો.
મુંબઈ.
એટલે કોઈ માનતા રાખી છે કે?
કશું નહીં, કશું નહીં, સેવા ભાવ બસ માતાજી.
અચ્છા, એ ક્યારથી નક્કી કર્યું કે અમારે સેવા કરવી જાય ને દર વખતે?
કાંઈ નહીં, બસ આ અમારા ઘરના જ છે, પોતાના માસી ને બધા.
સર્કલ જ છે.
હા હા.
તો અમને એમ ઈચ્છા લાગી કે ના, ચાલો સેવા દેવા જાવી એમ.
કેટલા દિવસ અગાઉથી બધું આમ તૈયારીઓ કરો?
અમે મિનિમમ જેવું માંડપ સ્થાપન થાય તે દાડો સવારમાં વહેલા જ પહોંચી જાય.
હમ. ના, મોહનથાળ કાપી રહ્યા છે અને અહીંયા શીરો, ગાંઠિયા, રોટલા રોટલી બની રહ્યા છે, શાક. તમે આ બધું જોયું અત્યારના?
આશાપુરા માત કી.
શું નામ આપનું?
વેલજીભાઈ.
વેલજીભાઈ, આ જગ્યા કઈ કહેવાય અને આ કેમ્પ કોનો કહેવાય?
આ જગ્યા કાગદડી અને હડાળા વચ્ચે કહેવાય.
જી
માલી મિત્ર મંડળ અમે અઢારમું વર્ષ થયો કેમ્પ કરીએ છીએ.
હા, અઢાર વર્ષથી સેવા કરો છો?
એક ગાડેથી આ અઢાર વર્ષ થયો, એક ગાડેથી ચાલુ કર્યું હતું.
વાહ. કઈ દિવસ, કયા દિવસથી શરૂઆત થાય એની?
અઢાર વર્ષ ત્યાં કઈ તારીખ?
નહીં, એટલે કયા દિવસથી શરૂઆત થાય?
અગી અગી દસ તારીખથી ચાલુ કર્યો.
દસ વાગ દસ તારીખથી. એટલે આમ આમ તિથિ કઈ કહેવાય?
તિથિ તો કઈ હતી, ચોથા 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 શરતથી પાંચ દિવસ રાખીએ.
ચોથા હરાજથી શરૂઆત કરો અને ક્યાં સુધી ચાલુ હોય? પાંચ દિવસ રાખો.
પાંચ દિવસ.
અંદાજે પાંચ દિવસમાં તમારો અંદાજો કેટલો છે? કેટલા લોકો લાભ લેતા હોય?
આમાં કાંઈ ટાર્ગેટ નથી નીકળતું, પૂરું એ કરે છે.
હા, એ તો માતાજી જ પૂરું કરે, પણ તમે આટલા વર્ષથી કરતા હો તો તમારે એમ લાગે કે ભાઈ આવતા વર્ષે મારે આટલી તૈયારી તો રાખવી પડશે.
કાંઈ નો છસો સાતસો લોકો છે અમે
છસો સાતસો લોકો. ઓકે, એટલે એ બધા મિત્રો બધા ભેગા થઈને બધું કરો
ભગે બધાય ભેગા છે. સહસ અહીંયા વાડીવાળાનો સાથ સહકાર સારો છે. અમારા કચ્છના જ છે આ બધા, રજપૂત છે.
એમ? અચ્છા,
અહીંયા બધા વાડી કરે છે, પણ રાતે કયો એટલે ખડે પગે ઊભા હોય છે.
હા હા, વાહ. અને સેવામાં શું શું હોય છે સવારથી જમવામાં લેવા?
સવારે મોહનથાળ, દાળ, ગાંઠિયા, ચા, બપોરે દાળ ભાત, રોટલી, શાક, સંભારો,
હા, હમ હમ હમ.
ભજીયા, ગુલ્ફી.
અહીંથી ચાલીને આવવાવાળા લોકોનો પ્રવાહ કેટલા વાગ્યા સુધી ચાલુ હોય નોર્મલી? એમ કે ચોવીસ કલાક ચાલતા જ હોય?
ચોવીસે કલાક. રાતે વધારે નીકળે.
રાત્રે વધારે નીકળે છે?
હા, રાતે વધારે નીકળે.
તો રાત્રે શું સેવા કરો તમે?
રાતે ચા પાણી હોય, વેફર, બિસ્કીટ.
હા, અહીં મેં જોયું તમે બારે સ્નેક્સનું બધું કાઉન્ટર રાખ્યું છે.
હા હા, એ રાતના.
વાહ. ઉપરવાળાએ તિજોરી ભરી દીધી હોય અને પછી આપણે સેવા કરીએ એ તો સમજી શકાય, પણ તિજોરી ઉચકવી અને રેકડીમાંથી બીજી જગ્યાએ મૂકવી એટલે કે મજૂરી, એ હાર્ડકોર મજૂરીનું કામ કરવું અને જ્યારે પદયાત્રાનો સમય આવે ને ત્યાં આઠ દસ દિવસની રજા રાખી અને બચતમાંથી સેવા કરવી, એ સેવા અનન્ય છે અને અતુલ્ય છે. શું નામ આપનું?
વેલજીભાઈ.
વેલજીભાઈ, પહેલાં તો કયો તમે શું વ્યવસાય શું કરો છો?
સોની બજારમાં રેકડી હાંકું.
રે
ત્રીજા ચોથા માળે પાંચસો ને છસો કિલો તેજુરી ચડાવવા ઉતારવાનું, ચડાવવા ઉતારવાનું વજનવાળી.
તેજોરી ચડાવ ઉતારવાનું કામ કરો? ઓહો, એટલે હાર્ડકોર મજૂરીનું કામ. હા.
હાર્ડકોર.
અને પછી આ સેવાનું કામ
બધા મજૂરી જ છે.
સાથ સહકાર અમારા નામેરીભાઈ છે, મારા મામાનો છોકરો.
એમ?
જેટલા વર્ષ કેમ કરો એટલો વર્ષ ઘોરું મારા દેરીએથી લઈ જાજો.
તો આમાં તમારા ગ્રુપમાં એવા કેટલા લોકો છે જે મજૂરી કરતા છે અને પાછા સેવા કરવા આવી જશે અહીંયા?
અમે ચાર પાંચ પાંચ દાડા છીએ.
શરૂઆત તમે કરી હતી આની કેમ્પની, અને કેટલા વર્ષ થયા?
હા હા, અઢારમું વર્ષ છે આ.
માતાજીનો પ્રસાદ એમ ને?
હવ, માતાજીનો પ્રસાદ.
બહુ સરસ.
અમે પેલા માતાજીને માતાજીને જમાડીને અમે
જય શ્રી દેશ દેવી માતા.
પછી જમીએ છીએ અમે.
માતાજીની એટલે દયા તે અમે કરી શકીએ.
તો આ હડાણા અને કાગદડી વચ્ચેનો કેમ્પ, અહીંથી કાગદડી ઓલમોસ્ટ પાંચસો મીટરના અંતરે છે ને ત્યાં પણ એક મોટો કેમ્પ છે જે ચોવીસ કલાક પદયાત્રીઓને બધી સુવિધાઓ પૂરી પાડે છે. અહીંથી મોરબી થાય છે સુડતાલીસ કિલોમીટર અને ત્યાંથી માતાના મઢ એટલે કે મોરબી બાયપાસથી ઓલમોસ્ટ બસો ને સાઠ કિલોમીટર. અને અહીંથી ટોટલ ડિસ્ટન્સ તમે જુઓ ને તો માતાના મઢનું અહીંથી ડિસ્ટન્સ થાય છે ત્રણસો ને બાર કિલોમીટર. અને આ ત્રણસો બાર કિલોમીટરની અંદર તો ગણી ન શકાય એટલા નાના મોટા સેંકડો કેમ્પો આવે છે. અને સાથે સાથે પાછા વચ્ચે તો તમને એવા પણ દ્રશ્યો જોવા મળી જશે કે લોકો પોતપોતાની ગાડી લઈને આવે, એ ગાડીમાં પણ ચા, પાણી, નાસ્તો, બધી વસ્તુઓ લઈને આવશે અને લોકોની સેવા કરે છે. એટલે હવે બધા દ્રશ્યો તમને માળિયા મિયાણા પછી વધારે જોવા મળશે. તો હવે શક્ય હશે તો આપણે એ કેમ્પોની પણ મુલાકાત લઈશું. ફિલહાલ તો આ વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરીએ. જય જય ગરવી ગુજરાત, જય શ્રી દેશ દેવી આશાપુરા માતા.